નમસ્કાર. એક સવાલ છે, શું શ્રદ્ધામાં ખરેખર એટલી તાકાત હોઈ શકે કે તે કોઈનું ખોવાઈ ગયેલું નસીબ પણ પાછું લાવી દે? આજે આપણે એક એવી જ અદ્ભુત પ્રાચીન ગાથામાં ડૂબકી મારવાના છીએ. આ વાત છે સુરદત્ત શેઠની, એમના પતનની, એમના અતૂટ વિશ્વાસની અને છેવટે એમના ઉદ્ધારની. આખી વાર્તાનો સાર તો જુઓ, મહાવીર સ્વામીના આ એક ઉપદેશમાં જ સમાઈ જાય છે. એમણે કહ્યું છે કે સાચી સંપત્તિ ધન દોલત નથી, સાચી સંપત્તિ તો ધર્મ પ્રત્યેની શ્રદ્ધા છે. તો ચાલો હવે જોઈએ કે આ સત્ય સુરદત્ત શેઠના જીવનમાં કેવી રીતે અને કયા સંજોગોમાં પ્રગટ થયું. આજે આપણે આખી ગાથાને સ્ટેપ બાય સ્ટેપ સમજીશું. પહેલા ભગવાનનો ઉપદેશ શું હતો એ જાણીશું, પછી જોઈશું કે સુરદત્ત શેઠનો વિનાશ કેવી રીતે થયો, ત્યાંથી આપણે એમના તપના માર્ગ પર જઈશું અને છેલ્લે આ આખી વાતમાંથી આપણને શું શીખવા મળે છે એના પર વાત કરીશું. તો વાર્તા શરૂ થાય છે ચંપાનગરીમાં. ત્યાં ભગવાન મહાવીર સ્વામીનું આગમન થયું છે અને એમણે સંસારમાં ભટકી રહેલા જીવોના કલ્યાણ માટે એક ઉપદેશ આપ્યો. આ ઉપદેશમાં એમણે ધર્મના જે મૂળ સિદ્ધાંતો છે એની વાત કરી. મહાવીર સ્વામીએ શીખવ્યું કે જો મોક્ષ જોઈતો હોય તો ધર્મના ચાર અંગો જીવનમાં ઉતારવા પડે, જે ખરેખર બહુ દુર્લભ છે. કયા છે એ ચાર અંગો? દાન, શીલ એટલે કે સારું આચરણ, તપ એટલે કે કઠોર તપસ્યા અને ભાવ એટલે કે આપણી અંદરની શુદ્ધ ભાવના. સમજો કે આ ચાર પાયા છે જેના પર આધ્યાત્મિક વિકાસની આખી ઇમારત ઊભી છે. અને બસ, અહીંથી એન્ટ્રી થાય છે આપણી વાર્તાના મુખ્ય પાત્રની. નામ છે સુરદત્ત શેઠ. સુરેન્દ્રપુર નગરના એક બહુ જ મોટા ધનવાન વેપારી. પણ આજે બધી આધ્યાત્મિક વાતો છે ને, એનાથી એ સાવ અજાણ હતા.
એમની પાસે ભૌતિક સંપત્તિ તો પાર વગરની હતી, પણ આધ્યાત્મિક રીતે સાવ ખાલી હતા. એમને સાચા ધર્મ કે આત્મા વિશે કોઈ જ્ઞાન નહોતું. એ તો બસ સંસારિક રીતિરિવાજોમાં જ રચ્યા પચ્યા રહેતા હતા, જેને આપણે મિથ્યાત્વ કહીએ, એટલે કે ખોટી માન્યતાઓ. એમાં જ એટલા ડૂબેલા હતા કે સાચો ધર્મ શું છે એની એમને ખબર જ નહોતી.
અને પછી એમના પતનની શરૂઆત થઈ. થયું એવું કે રત્નદ્વીપથી માલસામાન ભરીને એમના 525 વહાણો આવી રહ્યા હતા. પણ અચાનક ભયંકર તોફાન આવ્યું અને બધા વહાણો દૂર કાલકુટ નામના ટાપુ પર ખેંચાઈ ગયા. બસ, અહીંથી જ એમના વિનાશનો પાયો નંખાયો. એ તો ત્યાં ફસાઈ ગયા. જેમ તેમ કરીને એમણે પોતાનો માલ બચાવવાની કોશિશ કરી, પણ નસીબ જુઓ, ઘરે પાછા ફરતી વખતે રસ્તામાં ચોરોએ બધું જ લૂંટી લીધું. કલ્પના કરો, એક પછી એક કેટલો મોટો ફટકો! જે કંઈ બચ્યું હતું એ પણ ગયું. એમની લગભગ બધી જ સંપત્તિ ખતમ થઈ ગઈ.
પણ હજી એક આઘાત બાકી હતો અને આ ફટકો તો સૌથી મોટો હતો. જ્યારે એ ઘરે પાછા ફર્યા તો જોયું કે એમના ખજાનામાંથી 11 કરોડ સોનમ મહોરો ગાયબ હતી, રહસ્યમય રીતે. બસ એક ક્ષણમાં એ ધનવાન શેઠ રસ્તા પર આવી ગયા, સાવ નિરાધાર.
હવે સુરદત્ત શેઠ પોતાના જીવનના સૌથી ખરાબ તબક્કામાં હતા. ચારે બાજુ નિરાશા. અને આવા સમયે જ એમની મુલાકાત એક એવા આધ્યાત્મિક ગુરુ સાથે થાય છે જે એમના જીવનની આખી દિશા જ બદલી નાખે છે.
એમની મુલાકાત થઈ આચાર્ય જયઘોષ સાથે. આચાર્યે એમને સમજાવ્યું કે આ દુનિયાના દુઃખોમાં સાચો સહારો તો માત્ર ધર્મ જ છે. હવે સુરદત્તનું મન જ્ઞાન લેવા માટે તૈયાર હતો. એમણે ગુરુદેવને પૂછ્યું, મેં જે બધું ગુમાવ્યું છે એ પાછું કેવી રીતે મળે? આ દુઃખમાંથી બહાર નીકળવાનો રસ્તો બતાવો.
અને ત્યારે આચાર્યએ એમને એક ખાસ ઉપાય બતાવ્યો, એક તપસ્યા, જેનું નામ છે પોષ દશમી વ્રત. આ વ્રત જ સુરદત્તના જીવનમાં પરિવર્તન લાવવાનું સાધન બન્યું. તમને જણાવી દઉં કે આ વ્રત ભગવાન પાર્શ્વનાથના જન્મ કલ્યાણક નિમિત્તે કરવામાં આવતી એક ખૂબ જ શક્તિશાળી આરાધના છે. તો આ વ્રતની વિધિ કેવી હોય છે? એમાં 3 દિવસની તપસ્યા હોય છે. નવમાના દિવસે ઉકાળેલા સાકરના પાણી સાથે એક જ વાર ભોજન, એટલે કે એકાસણું. દશમના દિવસે ખીર સાથે એકાસણું અને અગિયારસના દિવસે સંપૂર્ણ ભોજન સાથે એકાસણું. અને આ ત્રણેય દિવસ શ્રી પાર્શ્વનાથાય અર્હતે નમઃ આ મંત્રનો 2000 વાર જાપ કરવાનો હોય છે. આ તપનો હેતુ એક જ હતો, અતૂટ શ્રદ્ધાથી પોતાના ભાગ્યને બદલવાનો.
અને હવે વાર્તાના સૌથી રોમાંચક ભાગ પર આવીએ છીએ, જ્યાં સુરદત્તનું વર્ષોનું સમર્પણ એવું ફળ આપે છે જેની કોઈએ કલ્પના પણ ન કરી હોય. આ ખરેખર તપના પ્રભાવનું એક જીવંત ઉદાહરણ છે.
જરા વિચારો, એક બે દિવસ નહીં, એક બે મહિના નહીં, પૂરા 10 વર્ષ અને 10 મહિના સુધી સુરદત્તે અતૂટ ભક્તિભાવથી આ વ્રત કર્યું. આ વાત એમની દ્રઢતા, એમની શ્રદ્ધા અને એમની ધીરજ બતાવે છે. ખરેખર અકલ્પનીય છે. તો આટલા લાંબા તપનું ફળ શું મળ્યું? પરિણામ ચમત્કારિક હતું. જે વહાણો ડૂબી ગયા હતા એમાંથી 200થી વધુ વહાણો જાતે જ પાછા આવી ગયા. જે ખજાનો ગાયબ થઈ ગયો હતો એ રહસ્યમય રીતે પાછો મળી ગયો. સમાજમાં જે માન સન્માન ગુમાવ્યું હતું એ શ્રેષ્ઠી તરીકે પાછું મળ્યું. પણ આ બધાથી પણ મોટો બદલાવ તો એમના પોતાનામાં આવ્યો હતો. એમના હૃદયમાં જૈન ધર્મ પ્રત્યે એક અતૂટ શ્રદ્ધા જન્મી હતી.
પણ અહીંથી વાર્તા એક નવો જ વળાંક લે છે અને આ જ આખી ગાથાનો સૌથી મહત્વનો ભાગ છે. સુરદત્તને એક વાત સમજાઈ ગઈ કે આ સંપત્તિ પાછી મળવી એ એમનું અંતિમ લક્ષ્ય નહોતું. આ તો માત્ર એક શરૂઆત હતી, એક પગથિયું હતું.
જ્યારે એમણે ધર્મની આટલી મોટી શક્તિ પોતાની આંખે જોઈ, ત્યારે એમણે એક મોટો નિર્ણય લીધો. એમણે પોતાની પાછી મળેલી બધી જ સંપત્તિનો ત્યાગ કરી દીધો. બધી જવાબદારી પોતાના પુત્રને સોંપી અને આચાર્ય સુખેન્દ્ર સુરી પાસે દીક્ષા લઈને સાધુ બની ગયા. આ હતું એમનું સાચું પરિવર્તન.
અને એમના તપનું ફળ જુઓ, એ કે આ જીવન પૂરતું નહોતું. એક શ્રદ્ધાળુ સાધુ તરીકે કઠોર તપસ્યા કરી. એ પછી એમનો જન્મ સ્વર્ગમાં દેવ તરીકે થયો. ત્યાં 20 સાગરોપમનો લાંબુ આયુષ્ય ભોગવીને એમનો ફરી જન્મ મહાવિદેહ ક્ષેત્રમાં રાજકુમાર જયસેન તરીકે થયો અને એ જીવનમાં એમણે કેવળ જ્ઞાન પ્રાપ્ત કર્યું અને મોક્ષ મેળવ્યો. મતલબ કે જન્મમરણના ફેરામાંથી હંમેશ માટે છૂટી ગયા.
તો આ આખી અદ્ભુત ગાથામાંથી આપણને શું શીખવા મળે છે? ચાલો, એના જે મુખ્ય બોધપાઠ છે એને જરા ટૂંકમાં સમજી લઈએ.
સૌથી પહેલી અને મોટી વાત તો એ છે કે સાચો ધર્મ દુનિયાની કોઈ પણ સંપત્તિ કરતાં વધુ શક્તિશાળી છે. બીજી વાત, સમર્પણ ભાવથી કરેલી તપસ્યામાં એટલી તાકાત છે કે એ નસીબ પણ બદલી શકે છે. ત્રીજું, ક્યારેક ભૌતિક લાભ પણ આધ્યાત્મિક માર્ગ પર આગળ વધવા માટે એક કારણ બની શકે છે. અને છેલ્લે, જીવનનું અંતિમ લક્ષ્ય સંસારિક સફળતા મેળવવાનું નથી, પણ આત્માને આ જન્મમરણના ચક્રમાંથી મુક્ત કરવાનું છે.
તો અંતે આ પ્રાચીન ગાથા આપણને બધાને એક સવાલ પૂછે છે કે આપણે આપણા જીવનમાં ખરેખર કઈ સંપત્તિ ભેગી કરવા માટે મહેનત કરવી જોઈએ, ભૌતિક કે આધ્યાત્મિક? આ સવાલ પર વિચાર જરૂર કરજો. આ સાથે જ આજની આ વાત અહીં પૂરી કરીએ છીએ. આભાર.